આરાસુરી અંબાજી શક્તિપીઠ મંદિરમાં વહેલી સવારે માતાજીની મંગળા આરતીનો લાભ લેવા ભારે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. સવારે છ ને ત્રીસ કલાકે યોજાયેલી આરતીમાં ભાગ લેવા માટે દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મંદિરના દર્શન પથથી લઈને દૂર સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સમગ્ર મંદિર પરિસર ભક્તોથી ઉભરાઈ ગયું હતું. ખાસ કરીને નૃત્ય મંડપ આસપાસ ડબલ લાઈનો લાગી હતી. હાલમાં દિવાળી અને નવા વર્ષનું વેકેશન ચાલી રહ્યું હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દેવી દર્શન માટે અંબાજી પહોંચી રહ્યા છે. વેકેશનને કારણે ભક્તોનો પ્રવાહ સતત વધી રહ્યો છે. ભક્તોને સુચારુ રીતે દર્શન કરાવી શકાય તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. કાયદોની વ્યવસ્થા જાળવવા માટે પોલીસ પણ પોતાની ફરજ બજાવી રહી હતી. થરાદ ખાતે નવા વર્ષ નિમિત્તે મહાસ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિતના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં સંબોધન કરતા શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે હજારોની સંખ્યામાં ઉપસ્થિત પ્રજાજનો અને અગ્રણીઓ એક એકબીજાને રામ રામ કર્યા હતા. બેસતા વર્ષનો મોટો કાર્યક્રમ સૌને એકબીજાને મળવા અને શુભેચ્છાઓ આપવા માટે યોજાયો હતો. બેસતા વર્ષના શુભ દિવસે અંબાજી મંદિરમાં સો ગ્રામ સોનાનું ગુપ્તદાન પ્રાપ્ત થયું છે. એક અજાણ્યા ભક્ત દ્વારા કરવામાં આવેલા આ દાનની અંદાજિત કિંમત તેર લાખ રૂપિયા છે. મંદિર ટ્રસ્ટને સો ગ્રામ સોનાની બિસ્કિટ સ્વરૂપે આ દાન મળ્યું છે. દાન કરનાર ભક્તે પોતાની ઓળખ ગુપ્ત રાખી હતી, જેથી આ દાનને ગુપ્તદાન તરીકે નોંધાવવામાં આવ્યું છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન અંબાજી ધામ વિશ્વભરમાં વિખ્યાત છે. મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન અને આશીર્વાદ લેવા આવે છે, ત્યારે ભક્તો પોતાની શ્રદ્ધા અને ભક્તિ અનુસાર સોના, ચાંદી, રોકડ રકમ સહિત વિવિધ આભૂષણોનું દાન કરતા હોય છે. નૂતન વર્ષના પ્રારંભે આ ગુપ્તદાન મંદિર માટે વિશેષ મહત્વ ધરાવે છે. જિલ્લાના વાવ. થરાદ તાલુકાના લોકમેળાઓમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ રહી છે. વર્ષોની પરંપરા મુજબ આજે ભાઈ બીજના અવસરે મેળામાં લોકનૃત્ય મેરાયો રમવામાં આવી રહ્યું છે. મેળાને નિહાળવા, નકળંગ ભગવાનના દર્શનનો લહાવો લેવા અને મેરાયો જોવા માટે ભારે ભીડ જામી છે. થરાદ તાલુકાના ઝેંટા, લુણાલ, સૌપુરા, મોટી પાવડ, દોડગામ ગામે ભગવાન નકળંગના સાનિધ્યમાં મેરાયો રમવામાં આવે છે. થરાદ શહેરમાં નવા વર્ષના પ્રથમ દિવસે જ એક દુર્ઘટના બની રહી ગઈ હતી. શહેરના બસ સ્ટેન્ડ સામે આવેલ એક ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી.
પરંતુ ફાયર બ્રિગેડની સમયસરની કાર્યવાહીથી મોટો અકસ્માત ટળી ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ સવારે ગોડાઉનમાંથી ધુમાડો નીકળતો જોઈ આસપાસના લોકોમાં દોડધામ મચી હતી. સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. માહિતી મળતા જ થરાદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરમેનોએ ઝડપથી કામગીરી કરી અને આગને વધુ ફેલાવતી અટકાવી હતી અને તેના પર કાબુ મેળવ્યો હતો. આગ ગોડાઉનમાં રાખેલા મોટાભાગનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાનું પ્રાથમિક કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી.
હું થરાદથી જુબેર પટેલ. અમારા ગોડાઉનમાં આજ આગ લાગી છે. શેના કારણે લાગી તે ખ્યાલ નથી આવ્યો, પણ આજુબાજુમાંથી ફોન આવ્યો કે તમારી ગોડાઉનમાં આગ લાગી છે. તો અમે લોકો ઘરે હતા, તો અમે લોકો તાત્કાલિક દોડીને આવ્યા અને દેખ્યું તો આગ લાગેલી હતી. આગ હતી, વિકરાળ આગ લાગેલી હતી. અમે આવીને ફાયર બ્રિગેડને ફોન કર્યો. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર આવી ગઈ અને ફાયર બ્રિગેડે આવીને આગ ઉપર કાબુ મેળવ્યો. તે ખરેખર ખૂબ આભાર છે. જય.
આજરોજ અમને સાડી દસ વાગ્યા આસપાસ કોલ મળેલ કે જે થરાદ પટેલ એજન્સી આવેલ છે તેના ગોડાઉનમાં જે આગ લાગેલ છે, તો હું અને મારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પહોંચી આ આગ પર કાબુ મેળવેલ છે.
બે દિવસમાં કેટલા ફોન પડે?
એ દિવસમાં ત્રીજો કોલ છે.
અને આ આગ કોઈ પ્રાથમિક કારણ?
અહીંયા કંઈક માલિકના કહેવા પ્રમાણે કંઈક શોર્ટ સર્કિટ થયું લાગે.